સુરતમાં ફરી બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા પોલીસે બસ ડ્રાઈવરનો સરઘસ કાઢ્યો હોય તેના વિરોધમાં બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા અકસ્માત સર્જનાર બીઆરટીએસ અને સિટી બસના કેટલાક ચાલકોને લઈ અનેક લોકોએ જિંદગી ગુમાવી છે ત્યારે હાલમાં અડાજણમાં એક બસ ચાલકે મહિલાને અડફેટે લેતા મોતને ઘાટ ઉતારી હોય છે ડ્રાઈવરને પકડી પોલીસે તેનો સરઘસ કાઢ્યો હતો જેના વિરોધમાં બસ ડ્રાઈવરો ભેગા થયા હતા અને પોલીસની કામગીરીનો વિરોધ કર્યો હતો બસો થી વધુ ડ્રાઈવરોએ વેસુ ખાતે બસ ડેપો પર ભેગા થઈ વિરોધ કરી આક્ષેપ કર્યા હતા કે ગાડીઓ ઓવરલોડ હોવાને કારણે અકસ્માત થતા હોય છે જે જે પોલીસવાળાએ અને જે સાબો એ માર્યા છે જેનો વર્ગોડો કાઢો હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ અમારો સુપરવાઇઝર જ્ઞાતિ માંડીને ડેપ ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજ જે અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતને આવી એ જો તમે જ્ઞાતિ અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ નથી એ સમજીને કોઈ એ સમજી નહીં જાઓ તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના આ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે તે પહેલા ત્રણ ડ્રાઈવરો સસ્પેન્ડ હોય તો એનો જવાબદાર કોણ છે કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છે આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ચાર સેવા ચાલુ થાશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છે બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગવી છીએ બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો અમારે અરે ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ ત્યાં સુધીનો એનો અમારો હુકમ નહીં પોલીસ કેવો એવો ગુનો કલા ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું એની વાંચ કાર્યવાહી કરો બિન કાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસ વાળાનો શું હુકમ છે કે ડ્રાઈવર ને સીધો રોડ ઉપર બુટલે કરો કેટલા રખડે છે કેટલા રખડે છે કેમ દારૂ વાળા રખડે છે કેવી રીતનું કરે છે આવું ને બતાવું કે આ ખડવાનગર ના પુલ એટલે દારૂ વેચાય છે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરોપ્તો માંગે હપ્તો ખાવા માંગે છે એ વસ્તુ અમે કાંઈ ખબર માંગતા નથી અમારો ડ્રાઈવર ચા બધી છૂટે નહીં ચા બધી કોઈ વસ્તુ થાય છે નહીં અને અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં એ હું ખાતરી બધા છું ઓકે